છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકામાં બીઆરસી ભવન કુમાર શાળા ખાતે તાલુકા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન 2025-26 યોજાયું હતું, જે સીઆરટી ગાંધીનગર અને જિલ્લા શિક્ષણ તથા તાલીમ ભવનના માર્ગદર્શન હેઠળ યોજાયેલા આ પ્રદર્શનમાં તાલુકાની વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો, જે વિકસિત અને આત્મનિર્ભર ભારત માટે એસટીએમ થીમ હેઠળ વિદ્યાર્થીઓએ 80 જેટલી વૈજ્ઞાનિકો અને સર્જનાત્મક કૃતિઓ રજૂ કરી હતી, જે પ્રદર્શનમાં ટકાઉ ખેતી, હરિત ઉર્જા, નવીન ટેકનોલોજી, આરોગ્ય, સ્વચ્છતા અને જળ સંરક્ષણ જેવા વિષય રજૂ કરવામાં આવ્યા હતા અને મહેમાનો દ્વારા વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપી ઇનામો અને પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. જ્યાં બોડેલીમાં તાલુકા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન હાથ ધરવામાં આવ્યું હતું, જે સ્ટેમ થીમ હેઠળ વિદ્યાર્થીઓને કૃતિઓ રજૂ કરવામાં આવી હતી, જે 80થી વધુ વૈજ્ઞાનિક મોડલનું પ્રદર્શન હાથ ધરવામાં આવ્યું હતું. શિક્ષણ અધિકારીઓ અને આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા, જે વિદ્યાર્થીઓને ટ્રોફી અને પ્રમાણપત્રથી સન્માન કરવામાં આવ્યા હતા.
નું આજે ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન યોજવામાં આવ્યું. કુમાર શાળામાં ખૂબ ઉત્સાહથી શિક્ષકો, માર્ગદર્શક શિક્ષકો, બાળકોએ ભાગ લીધો. 80 જેટલી કૃતિ એ ગોઠવવામાં આવી અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબનું જે વિઝન હતું કે આત્મનિર્ભર ભારત, એ અંતર્ગત શિક્ષકોએ ખૂબ મહેનત કરી. આ વર્ષે અનેરો ઉત્સાહ છે. વિજ્ઞાન અને ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં અને ઇન્સ્પાયર્ડમાં પણ આપણે ગુજરાતમાં છોટાઉદેપુર જિલ્લો ફર્સ્ટ છે અને આ તબક્કે હું સર્વેને અભિનંદન પાઠવું છું. બોડેલી તાલુકાનું આજે ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન યોજવામાં આવ્યું. કુમાર શાળામાં ખૂબ ઉત્સાહથી શિક્ષકો, માર્ગદર્શક શિક્ષકો.